હેલો ગાઈસ, તો આજે આપણે દિવાળીના સ્પેશિયલ ગુલાબજાંબુ બનાવશું. એકદમ સોફ્ટ, દુકાને મળે એના કરતાં પણ સોફ્ટ એવા ટેસ્ટી અને સ્વાદિષ્ટ ગુલાબજાંબુ બનાવશું. ગુલાબજાંબુનો લોટ આપણે દૂધથી બાંધશું, તો આપણે લોટની અંદર થોડું થોડું દૂધ એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. અહીં આપણો ગુલાબજાંબુનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એમના નાના નાના બોલ બનાવી લેશું. સાઇઝ આપણે થોડી નાની રાખવાની છે, પછી આપણે તળીએ તો એ ફૂલી જાય છે એટલા માટે. તો અહીંયા આપણા ગુલાબજાંબુના બધા બોલ્સ ગોળ બની ગયા છે. તો હવે આપણે એમને તેલમાં તળશું. આપણે ગુલાબજાંબુને ઘી અથવા તો તેલમાં તમને જે રીતે ફાવે એમાં તમે તળી શકો છો. ચાસણી બનાવવા માટે આપણે બે વાટકા જેટલી ખાંડ લેશું. ખાંડ આપણે બે વાટકા નાખીએ તો પાણીનું પ્રમાણ એક વાટકો રાખવાનું, જેથી ખાંડનું પાણી થઈ જાય છે એટલા માટે. હવે આપણે આમની ચાસણી બનાવશું. ચાસણીનો ઉભરો આવે ત્યાં સુધી આપણે એમને ઉકળવા દેવાની. તો અહીંયા આપણી ચાસણી તૈયાર છે. ચાસણીમાં આપણે એકદમ ચીપચીપી થવી જોઈએ. ગાઈસ, તમે જોઈ શકો છો, ચીપચીપી ચાસણી થાય ત્યાં સુધી થવા દેવાની. ચાસણીની અંદર આપણે આ રીતે કરીએ તો તાર ન પડવા જોઈએ, એ રીતે આપણે ચાસણી રાખવાની છે. અહીંયા આપણે ગુલાબજામુન તળવા માટે તેલ મૂક્યું છે. તેલ આવી જાય પછી આપણે એમની અંદર જે આપણે બોલ્સ બનાવ્યા હતા એ નાખશું. આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આપણે એમની અંદર બોલ્સ નાખશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, જેથી અંદર સરસ રીતે તળાઈ જાય. અહીંયા આપણા બોલ્સ એકદમ સરસ તળાઈ ગયા છે. આછો ગુલાબી રંગના થઈ જાય ત્યાં સુધી આપણે એમને ધીમા તાપે તળવા દેવાના છે. તમે જોઈ શકો છો ગાઈસ, અહીંયા આપણા જે બોલ્સ તળાઈ ગયા છે એ આપણે ચાસણીની અંદર નાખી દઈશું. તો ગાઈસ, અહીંયા અમારા એકદમ સરસ મીઠા મીઠા ગુલાબજાંબુ તૈયાર છે. તો કોને કોને ગુલાબજાંબુ ભાવે છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Thank you. તો તમને અમારી આ રેસીપી ગમી હોય તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.